ભાવનગરના લારી ધારક દ્વારા રામનવમીની શુભેચ્છા સાથે દારૂબંધીની વાસ્તવિકતા સાથેનો પોસ્ટર લગાવવામાં આવતા પોલીસ દ્વારા લારી ધારક સામે ગુનો નોંધવામાં આવ્યો ભાવનગર જિલ્લાનો મહુવા તાલુકો હંમેશા ચર્ચામાં રહેતો હોય છે ત્યારે હમણાં જ મહવા ટાઉન પોલીસના કર્મચારી એસીબીના છટકામાં આવ્યા હજુ ગણતરીના દિવસો થયા છે ત્યારે આજરોજ મહુવા પોલીસ પર એક વખત ચર્ચામાં આવી છે જેમાં મહુવાની પોલીસવાળા અજાણે બહાદુરીની કામ કર્યું હોય તે રીતે મહુવામાં નારિયેળની લારી ધરાવતા રામજીભાઈ ચુડાસમા વિરુદ્ધ લારી નડતરૂપ અંગેનો ગુનો દાખલ કરવામાં આવ્યો છે જ્યારે આ લોકશાહીમાં પ્રજાજનો તમે અવાજ ઉઠાવશો તો પોલીસવાળા કોઈ પણ કારણોસર તમારી સામે ગુનો દાખલ કરવામાં આવશે એવો જ એક બનાવ મહુવા ખાતે બન્યો હતો જેમાં મહુવાના નારિયેળના લારી ધરાવ દ્વારા રામ નવમીની મિતિક પોસ્ટર બનાવ્યો હતો જેમાં લખ્યું હતું કે દેશી દારૂ પીવા વાળા બધા મરી ગયા અને ઘણા ગયા એક મર્યા જેની જગ્યા હજુ પણ ખાલી છે બસ આ બેનર પોતાની લારી પર લગાવતા મહુવા ટાઉન પોલીસને જયારે લાગી હોય એ રીતે લારી ધારક સામે ગુનો નોંધી કાર્યવાહી કરવામાં આવી હતી ત્યારે મહુવામાં સ્થાનિક નાગરિકોમાં ચર્ચાઓ ચાલી હતી કે જો પોલીસને ગુનો નોંધવામાં આટલો જ સમય લાગતો હોય